રાજકોટના જેતપુરના સાડી ઉદ્યોગ, ડાઇંગ અને પ્રિન્ટિંગ એકમોના પ્રદૂષિત પાણીના કાયમી નિકાલ માટે સરકાર દ્વારા મંજૂર કરાયેલો રૂપિયા 675 કરોડનો મહાકાય પ્રોજેક્ટ શરૂઆતે જ વિવાદમાં સપડાયો છે. આ યોજના અંતર્ગત પ્રદૂષિત પાણીને સીઈટીપીમાં ટ્રીટ કરી 110 કિમી દૂર પાઇપલાઇન મારફતે પોરબંદરના દરિયામાં વહાવવાનું આયોજન છે. પરંતુ આ યોજનાના ભાગરૂપે જેતપુર નજીકના આરબ ટીબીડી વિસ્તારમાં ગામતળ રેસિડેન્શિયલ ઝોનની વચ્ચે જ પમ્પિંગ સ્ટેશન બનાવવાની હિલચાલ માટે ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા છે. આ યોજના જેતપુરના પ્રદૂષણની સમસ્યા હલ કરવા માટે છે, પરંતુ સ્થાનિકોનો આક્ષેપ છે કે આનાથી તેમની મુશ્કેલીઓ વધી ગઈ છે. આરબ ટીબડીના આ વિસ્તારમાં 100થી 150 જેટલા દેવી પૂજક, અનુસૂચિત જાતિ અને માલધારી પરિવારો જ્યાં વસવાટ કરે છે, ત્યાં જ આ કેમિકલયુક્ત પાણી એકઠું કરવા માટેનું પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે. પમ્પિંગ સ્ટેશનના પાયા ખોદવા માટે જે હેવી બ્લાસ્ટિંગ કરવામાં આવે છે, તેના કારણે આજુબાજુના કાચા મકાનોમાં તિરાડો પડી ગઈ છે અને પતરા તૂટી ગયા છે. સ્થાનિક રહીશ કુંવરબેન અને રણજીતભાઈના જણાવ્યા મુજબ, અહીં અમારા નાના બાળકો રમે છે અને ઢોર ઊભા હોય છે. બ્લાસ્ટિંગના પથ્થરો ઉડવાથી આમ ગમે ત્યારે મોટી જાનહાનિ થઈ શકે છે. વિકાસના નામે અમને ઘર વગરના કરવાનો કારસો રચાયો છે. એક તરફ કરોડોનો પ્રોજેક્ટ છે તો બીજી તરફ નિયમોની એસી તેસી. ગામના સરપંચે દાવો કર્યો છે કે જે જગ્યાએ કામ ચાલે છે તે 1984ના રેકોર્ડ મુજબ ગામતળની જમીન છે. પંચાયતની કોઈ પણ મંજૂરી કે ઠરાવ વગર તંત્ર અને કોન્ટ્રાક્ટરે અહીં ખોદકામ શરૂ કરી દીધું છે, જેના વિરોધમાં હાલ કોર્ટ કેસ પણ ચાલી રહ્યો છે. બ્લાસ્ટિંગ કરવા માટેના એક્સપ્લોઝિવ એક્ટના કડક નિયમો છે. રહેણાંક વિસ્તારની અમુક મીટરની ત્રિજ્યામાં હેવી બ્લાસ્ટિંગ ન કરી શકાય, છતાં અહીં ગરીબોના ઝૂંપડા અને મકાનોની સાવ બાજુમાં જ ધડાકા કરવામાં આવે છે. શું તંત્ર કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું છે? શું ગરીબોના જીવનની કોઈ કિંમત નથી? તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. પમ્પિંગ સ્ટેશન બનાવવાની ભવિષ્યમાં અહીં હજારો લીટર ગંદુ પાણી એકઠું થશે. જો લીકેજ થાય કે દુર્ગંધ ફેલાય તો આખા વિસ્તારમાં રહેવું મુશ્કેલ બનશે અને રોગચાળો ફાટી નીકળશે. આખા પ્રકરણમાં સૌથી ચોંકાવનારી બાબત સ્થાનિક તંત્રની ભૂમિકા છે. આરબ ટીબડીના રહેવાસીઓ અને સરપંચનો સીધો આક્ષેપ છે કે આ પ્રોજેક્ટમાં તંત્રએ કાયદા અને નિયમોને નેવે મૂકી દીધા છે.
મારું નામ કુંવરબેન.
શું પ્રશ્ન છે તમારો?
મારો પ્રશ્ન છે, ઢોર અમે રહી છે, તમારા ઢોરને પાણા ઉડે છે, મારા પતરા બધા ભાંગે છે, એવું બધું છે. અમારે શું કરવાનું?
કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ સમય તો અહીંયા જેટલું ના રાખ્યું તેટલું જ છે. 7 મહિના થઈ ગયા છે. અમે અહીં રહેવા આવ્યા ચાલુ થયું, પણ 7 મહિના તો ઉડે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એમ છે કે આ બંધ કરે તો બધું સારું.
ઓકે.
અમારે ક્યાં જાવ? માલધારીને ક્યાં જાવ? કયો હાલો, આ તો બધા લોકો હોય તો ગામમાં વયા જાય. અમારે માલધારીને, હા એમ માલધારીને જવા સરવાનો તો એ બધું વયું ગયું. કયો સરવાનું કઈ છે નહીં. તમારે ક્યાં રાખવા ઉભા? સીમા સિંહની બીક, ગોવાર ગોવાર એકલો
બધે પૈડિયા નાખી દીધા. બાકી હતું તે આ નાખી દીધું.
ગોવાર એકલો, ગોવાર જાય ક્યાં કયો? ગોવારથી ક્યાંય જવાય નહીં એકલાથી. એને મેલીને છોકરો છે નાનો, છોકરાને એકલો મેલીને, છોકરો મારા દત્તક લીધેલો જ ભાઈ, એ મારે કઈ કોઈને દેવાતો તો નથી.
તમારો પ્રશ્ન હવે શું છે? શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે આ બંધ કરે તો સારું.
રણજીતભાઈ હરસુખભાઈ મકવાણા.
શું સમસ્યા શું છે?
સમસ્યા એ છે કે અહીંયા જે આ પ્લાન બની રહ્યો છે સિલિકોટનો, બરોબર છે, ભાટગામ, બાવા પીપળવા અને જેતપુર અને નવાગઢનું ત્રણેય ડિસ્ટ્રિક્ટનું પાણી અહીંયા આવે એમ છે. એટલે અહીંયા અમારા 150 થી 200 પરિવાર રહે છે, ગામતરની જમીન છે. હવે અહીંયા આ પ્લાન બની રહ્યો છે તો આ પ્લાન કોઈ દી કાયદેસરનો આ પ્લાન છે નહીં. આ પ્લાન ગામતરની જમીન અંદર છે. આ પ્લાન કાયદેસર અહીં બની જાય, પાણીનો જે નિકાસ થાય અને અહીંયા પ્રદૂષણ વધશે તો અમારે આ 200 થી ઉપર પરિવાર અહીં રહે છે, એ બધાને અમારે સમસ્યા બહુ જ થાય અને બહુ જ બધો રોગચાળો અહીંયા લાગુ પડશે, બરોબર. તો અમારે બધાને માંગ ખાલી એક એટલી જ છે કે આનથી આ પ્લાન તમે બંધ કરો અને આનથી ગામથી સેટો 2 થી 3 કિલોમીટર લઈ જાવ તો વાંધો નહીં, 1.5-2 કિલોમીટર લઈ જાવ તો સારું કહેવાય ને. અહીંયા આ પ્લાન બને છે તો અહીંયા અમારે બધાને રહેવું કેવી રીતનું, એ જ અમારો પ્રશ્ન છે.
આગામી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ એ છે કે આ પ્લાન બંધ નહીં થાય તો અમે આગળ કાર્યવાહી કરીશું.
રીટાબેન સંજયભાઈ.
શું પ્રશ્ન છે બેન અહીંયા?
અહીંયા અમારે રહી છે એટલામાં બધે બ્લાસ્ટ કરે છે, પાણા નાખે છે, અમારે રહેવું કેમ આમાં? અહીંથી આ હટાવો, નકર અમે જાય ગયા ગામમાં કેમ ગયા જાય કયો જ હોય.
એટલે કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ મહિનો દિવસે આ હાલે છે અને સવારે 7 વાગ્યામાં બ્લાસ્ટ કરે, છોકરા હુતા હોય, અમારે મેકીને ક્યાં જવું કયો કોઈ?
તમારી માંગ શું છે?
અહીંથી આ હટાવો.
પ્રદૂષણમાં રહેવું કેવું?
અહીં રહેવું કેમ? અમારે નાના નાના છોકરા છે.
સતીશભાઈ લાલજીભાઈ રાઠોડ.
શું પ્રશ્ન છે તમારો?
પ્રશ્ન આપણે અહીંયા પમ્પિંગ સ્ટેન્ડ બને છે ગંદા પાણીનું, બરાબર છે, એનો અમે વિરોધ કરીએ છીએ. અને આજુબાજુમાં રહેણાંક વિસ્તાર છે, રહેણાંક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઝ એરિયો કોઈ સંજોગે ચાલે નહીં, છતાંય પણ અહીંયા બને છે. હવે આગળની કાર્યવાહી જે તે થતી હોય એ કરવામાં આવી છે અને આનો અમે સખત વિરોધ કરીને આને બંધ કરીને બીજે શિફ્ટ કરી નાખો.
હા, આનાથી પ્રશ્ન શું ઉદ્ભવે છે?
પ્રશ્ન ઉદ્ભવે છે, અમારું ભવિષ્ય ખતરામાં જાય છે, કોઈ પણ જાતના રોગો ઉત્પન્ન થાય, દૂષિત પાણી અહીંયા ભેરું કરવાનું છે, કેમિકલ યુક્ત હવા બની જાય, ઝેરી હવા થઈ જાય, એ અમને વિરોધ છે.
અંદાજે કેટલા આ વિસ્તારમાં મકાનો આવેલા છે?
આ વિસ્તારની અંદર 150ની આજુબાજુમાં હોઈ શકે.
બીજો પ્રશ્ન એ છે કે બ્લાસ્ટિંગ થાય છે એવી વાત કરો છો.
હા, થતો હોય સવારમાં બ્લાસ્ટિંગ તો ધ્રુજારી મારે, પથ્થરો ઉડે, હાથે ઘણી થતું હોય, ઘણા પ્રશ્નો બનતા હોય.
તમારી માંગ શું છે આગળ?
માંગ આપણી એ છે કે આ બંધ કરવાનું થાય પ્લાનિંગ.
મારું નામ રાઠોડ સંજય જયસિંહભાઈ. આ ગામ આરબ લીમડી. અહીંયા પ્રદૂષિત પાણી ભેગું કરવામાં આવવાનું છે અને અહીંયા સવારે વહેલા બ્લાસ્ટિંગ કરે છે. અમારા મકાનોમાં નુકસાની આવે છે. સ્લેબ મારો ફાટી ગયો, વરદી થયો પડ્યા છે. અટાણે આખા સ્લેબમાં પાણી પડે છે અને આજુબાજુમાં 150 મકાન આવેલા છે. આ પ્રદૂષણ કેટલું થાય અહીંયા? આવનારા સમયમાં અહીંયા પ્રદૂષણથી હિસાબે માણસોને ચામડીના રોગ દર્દ ઘણા ઊભા થવાના છે.
બીજું મુખ્ય સમસ્યા અત્યારે શું છે? કારણ કે ગામતળની જમીન છે એવું કહી રહ્યા છો તમે.
હા, ગામતળની જમીન જ છે. આ 140 ના 40 વારનો પ્લોટિંગ એરિયો છે. આખો ગામતળ નિમેલું છે અને અત્યારે કલેક્ટર સાહેબ ને મામલતદાર સાહેબ આવીને એમ કહી ગયા છે કે આ બધું અહીંયા ગામતળની અંદર નથી, અને આ મામલતદાર સાહેબ પણ પ્રોજેક્ટ અહીંયા મંજૂર કરી ગયા છે.
તમારી માંગ શું છે આગળ?
આ માંગ મારી અહીંથી આ દૂર કરો અને આ બંધ કરાવો.
Ashish Patadiya, Divyang news, Rajkot.